નમસ્કાર મિત્રો, આજના વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને આજે આપણે તમને બતાવશું કે આ ઘઉં કેવા છે એ, અને આપણી બાજુની અંદર એક મેળી છે, તો એ પણ તમને બતાવશું. મેળી ઉપર ચડીને વ્યૂ કેવું આવે એ પણ બતાવશું અને ઓલી બાજુની સાઈડ હિંડોળા ને એવું બધું છે, તો એ પણ બતાવશું. તો ચાલો વિડીયોમાં બધાય બન્યા રહેજો. અને આ બાજુ તમે જુઓ, આ ઘઉં છે, જોઈ લ્યો. તો અને આ બાજુની સાઈડ તુવેર છે અને તુવેર વાઢવાનું અટાણે કામ હાલે છે, તો તુવેર વાઢે છે એ પણ બતાવશું. તો ચાલો બધાય વિડીયોમાં બન્યા રહેજો. અને જો આની અંદર જો આ રીતના ગોખલા કરેલા જો. હાલો, અહીંયાથી તો કાંઈ બહુ દેખાતું નથી સારું, તમને મેળી ઉપર ચડીને બતાવી કે કેવું વ્યૂ દેખાય છે. તો ચાલો મેળી ઉપર. જો આપણે મેળી ઉપર અત્યારે આવી ગયા છીએ અને અહીંથી નજારો જોવો તમે, ખાલી જોઈ લેજો નજારો અહીંથી કેમ છે. બાકી આ બાજુની સાઈડ જો તુવેર વટાઈ ગઈ છે અને આ બાજુ વાટવામાં આવે છે. જો આટલી વાટવાની બાકી છે. આ બાજુની સાઈડ જુઓ તમે, ટાંકો ને એવું બધું છે અને આ બાજુની સાઈડ રસ્તો આવી ગયો, જોઈ લ્યો. જો અહીંયા ટ્રેક્ટર આવે છે. તો ચાલો હવે આપણે નીચે ઉતરી જઈ અને હવે ઓલી બાજુની સાઈડ જે હિંડોળો છે એ તમને બધું બતાવી. તો અટાણે આપણે હિંચકા ખાઈ છીએ, તમે જુઓ આ બાજુની સાઈડ આપણે બે હિંચકા છે વાડીએની, જો, અને આરામદાયક હિંચકા છે, તમે એમાં આરામ પણ કરી શકો છો. અને આ બાજુ જો ભાઈ ભાઈ બેઠા છે, ગાડીઓ પડી છે. અને જો શક્તિ ફાર્મ છે આપણા, જો આપણા. અને આ બાજુ જો ટ્રેક્ટરનું ઓલું સનેડાનું જે ટ્રોલી છે એ છે. અને આ બાજુની સાઈડ તુવેર વાઢવાનું કામ ચાલુ છે. જુઓ કેટલાય મજૂર છે આપણે.
આપણે પંપ ભરાય છે ત્યાં આવી ગયા છીએ જોવું અત્યારે. અને બે પંપ હાલે છે એક હારે. અને પહેલાં તો આપણે ઓલી બાજુ પાણી ભરાય છે અને આ બાજુથી આપણે ડબલા દવાનું નાખી છે. જે મિશ્રણ કર્યું હોય ડોલની અંદર એમાંથી આપણે એક ડબલું નાખી દેવાનું છે. અને આ બીજી દવાનું આવડું આ ડબલું છે એ નાખી દેવાનું. બે પંપની અંદર એક એક ડબલું નાખી દેવાનું અને પાણી નાખી દેવાનું. પછી આપણે પંપને ઉપાડવાનો રહીએ. જો આ છે અને છે આપણે આ એમ પિસ્તાલીસ, એક આ નાખી અને આ નર્મદા છે, એ બંને મિક્સ કરીને નાખી છે આપણે. આ બંને દવા આપણે છાંટીએ સહી મિક્સ કરીને. અને અત્યારે જોઈ લ્યો એરંડાની અંદર પાણી હાલે છે અને એરંડામાં તમે લૂમું તો જો કેટલી છે. અને હાલો હવે આપણે ઉપડી ગયા છે દવા છાંટવા. જોવો કે આપણા ઘઉં કેવડાક થયા છે, હું તમને બતાવું. જોઈ લ્યો, આ છે આપણા ઘઉં, જોઈ લેજો. આની અંદર જો કાગડા ઘણા છે, એટલે કે આ જે ઊંચા ઊંચા ઘઉં છે ને એ આપણે આને કાગડા કહીએ છીએ અને એ ઘઉં બહુ છે. અને આની અંદર આપણે હવે પાણી પાવું જોઈએ કે ના પાવું જોઈએ તમે કોમેન્ટ કરીને જણાવજો. હજી તો લીલા સમજ છે, તો પાણી પવાય કે ન પવાય તમે કોમેન્ટ કરીને જણાવો. જો ડુંડી જુઓ, કણમાંથી મણ થાય ને એ ઘઉં. આપણે ગમે તે વાવ્યું હોય, ગમે તે પાક, એક ખાલી કણ વાવ્યું હોય એમાંથી આપણને મણ કરીને દઈએ એ ખેતી, અને એને કરે એ ખેડૂત. અને આ બાજુની સાઈડ જુઓ તમે, રીંગણાની રીંગણી છે, એટલે એમાં રીંગણા ઘણા આવી ગયા એવા. જોઈ લ્યો, અમુક તો મોટા થઈ થઈ ગયા ને હળી ગયા, જોઈ લ્યો. જો અટાણે આપણે ચા પાણી પીવાનો સમય થઈ ગયો છે અને ચા પાણી પી લઈએ આપણે, જોઈ લ્યો. અને ચા પી છે આપણે. અને આ બાજુ જોઈ લ્યો, રોટલીને ખાવાનું હાલે છે, આપણે તો કંઈ ખાવી નથી. ચા પાણી પી લીધા અને અત્યારે આપણે ઠેલી લઈને આવી ગયા છે રીંગણા ઉતારવા. જુઓ, જો રીંગણું તોડી લીધું, હવે એની અંદર નાખ દઈ. જો રીંગણા હળી ગયા છે, હવે આપણે શાક કુર્તામાં ઉતાર લઈ ઘર હતું. જો હેઠે જ પડ્યું છે. જો આપણે રીંગણા ઉતારતા હતા તો આમાંથી એક પીળું રીંગણું છે. જો પીળું રીંગણું શું કામ થઈ ગયું છે, કોમેન્ટ કરો. આપને તો કંઈ ખબર નથી શું કામ પીળું થઈ ગયું છે. હાલો અટાણે આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આ બાજુ બધા જોઈશી તો જોવો અહીંયા બધે લૂડો રમવાનું કામ ચાલુ છે. છોકરાઓ જોઈ લ્યો બધા, જો લૂડો રમાય છે. તો હાલો હવે આપણે બપોરા કરી લઈએ. હાલો આપણે થોડીક વાર બપોરા કરીને આરામ કરી લીધો હતો અને અટાણે ચાર પાંચ વાગી ગયા છે અને ઉઠી ગયા છીએ. તો આપણે વિવેકભાઈએ ચિપ્સ બનાવી હતી, તો જો તમને બતાવું. જો આવી રીતના કંઈક ચિપ્સ બનાવી છે અને આને આપણે ખાઈને ટેસ્ટ કરીએ. જો સારી બની એમ તો બહુ વાંધો નથી કંઈ, પણ જે દુકાને જડતી હોય એવી તો આપણાથી થાય જ નહીં. પણ ઓમે સારી છે, કંઈક થોડીક ખાવા જેવી એવી છે, ખાવા લાયક તો હે, કાંઈ દુકાન જેવી તો બને જ નહીં કોઈથી. અને આપણો થોડોક ભાગ લે એવા એ પણ તમને બતાવીએ. જો આપણે આ બે વસ્તુ લીધી છે, આ છે આપણે ટેસ્ટી અને આ છે આપણે સમોસા. અને આ ત્રીસ રૂપિયાનું લીધું છે અને આ ત્રીસ રૂપિયાનું લીધું છે. ચાલો હવે ટેસ્ટ કરીએ સમોસા જોઈ લઈએ.
ટેસ્ટી જો આ છે ટેસ્ટી. ટેસ્ટી, બહુ ટેસ્ટી છે. આપણે જે ઓલો વાનવારો વેચવા આવે છે ગામમાં, એની પાસેથી લીધું. હા, હાલો, અટાણે આપણે થઈ ગયો છે રોંઢો ને સાડા પાંચ છ થઈ ગયા છે. અને અત્યારે જો આપણે સુરત દાદા હવે આથમવાની તૈયારી થઈ છે. તો જોઈ લ્યો, અમારું ગામ છે. તો બસ આજના વિડીયોની અંદર ખાલી આટલું જ હતું. મળીશું કંઈક નવા બ્લોગ વિડીયોની અંદર. તો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને જો ચેનલમાં નવા હોય તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.